મિત્રો, તમારા માટે ફરીથી પાછો નવો વિડીયો લઈને આવ્યો છું. ચાલો બતાડું. મિત્રો, પાંચસો ગ્રામ મેંદો લેવાનો, એની અંદર માપસર મીઠું અને કોથમીરી નાખી દેવાની અંદર. મિત્રો, ખાંડ નાખી દેવાની અડધી વાટકી, પીસેલી પણ ચાલે. મિત્રો, આપણે એક ગાજરને છીણી અને કમ્પ્લેટ રાખ્યું હતું, તે પણ અંદર નાખી દેવાનું. બધું નાખ્યા પછી એમને મિક્સ કરી દેવાનું, જેથી બધું મિક્સ થઈ જાય. એક વાટકી દહીંને એકદમ ચમચીથી ફેટી અને એ પણ નાખી દેવાનું અંદર. અડધી ચમચી ખાવાના સોડા લેવાના, એ પણ દહીં ઉપર નાખી દેવાનો. દહીં ઉપર સોડા નાખવાથી એના ઉપર બબલ્સ થશે. દહીં ઉપર સોડા નાખવાથી આ ટાઈપના બબલ્સ આવશે. એને હલાવી નાખ. મિત્રો, બબલ્સ આવ્યા પછી આવી રીતે મિક્સ કરી અને જેવું જોઈએ એવું પાણી નાખીએ અને લોટ બાંધવાનો. જેમ જોઈએ એવી રીતે પાણી નાખતા રહેવાનું અને લોટ બાંધવાનો. આ ટાઈપનો લોટ બાંધ્યા પછી મિનિમમ અડધો કલાક માટે ઢાંકી અને એકદમ રાખી દેવાનો. ચાલો મિત્રો, હવે આપણે બટાકાનો માવો રેડી કરશું. આપણે બટાકા ચડાવવા મૂક્યા હતા, એ રેડી થઈ ગયા છે. એને હવે આવી રીતે પીસી નાખવાના છે. મિત્રો, કે તમે ડુંગળી ના ખાતા હો તો ના નાખો અને ખાતા હો તો નાખી શકાય. મિત્રો, માપસર મીઠું નાખી દેવાનું, આદુ મરચાંની પેસ્ટ પણ નાખી દેવાની અંદર, જીરું નાખી દેવાનું એક ચમચી મિત્રો, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખી દેવાનું મિત્રો. બધું નાખ્યા પછી આપણે ચમચીથી કે હાથથી હલાવી અને મિક્સ કરવાનું. આપણે બટાકાનું મિક્સ રેડી થયા પછી હવે આપણે લોટ જોઈ લઈએ. જુઓ મિત્રો, અડધો કલાક થઈ ગયો છે. આપણે સરસ લોટ રેડી થઈ ગયો છે. એની ઉપર એક ચમચી તેલ નાખી દેવાની. પછી મિત્રો, એને હાથથી એકદમ મસળવાનો, જેટલો મસળાય એટલો. રોટલીના જે લુવા પાડીએ છીએ એ ટાઈપની લુવા પાડી અને રોટલી આવી રીતે વણી નાખવાની. એક સાઈડ માવો આપણે બટાકાનો પાથરી અને આવી રીતે રેડી કરવાની રોટલી બધી. એક સાઈડ વાળ્યા પછી પાટલા ઉપર તલ નાખી અને કોથમીરી નાખી અને એ પાછી રોટલીને આવી રીતે હાથથી વણી નાખવાની, રેડી કરવાની. આ ટાઈપનું એક બોઇલ લેવાનું. તવી એકદમ ગરમ થાય એટલે એની અંદર બેથી ત્રણ ચમચી પાણી નાખી દેવાનું. જુઓ મિત્રો, આ ટાઈપનું ઉપર બબલ્સ આવી જાય ગરમ પાણીના, એટલે આપણે જે કુલચા રેડી કર્યા હતા એ કુલચાને એની ઉપર મૂકી દેવાના અને ઉપરથી ઢાંકણ ઢાંકી દેવાનું. ઉપર ઢાંકણ ઢાંક્યા પછી કમસે કમ માટે જોઈ લેવાનું, ઉપર બબલ્સ આવે આ રીતે પાણી. આપણે એક સાઈડ કુલચા રેડી થઈ ગયા હશે.
જુઓ મિત્રો, એકદમ સરસ કુલચા આપણા ફૂલી અને રેડી થઈ ગયો છે એક સાઈડ, એટલે બીજી સાઈડ પલટાઈ નાખવાના. બીજી સાઈડ ઉથલાયા પછી એની ઉપર આપણે ચમચી વડે ઘી અથવા તો બટર લગાવી દેવાનું આ ટાઈપનું, એટલે સરસ લાગશે એકદમ. જુઓ મિત્રો, સરસ કુલચો આપણો રેડી થઈ ગયો છે. બધા કુલચાને આ ટાઈપનો રેડી કરવાના રહેશે.
તૈયાર છે મસાલાવાળા દહીં સાથે અને સોસ સાથે, ચટણી સાથે મજા આવે છે. હવે હું જરીક ચાખું છું કેવા બન્યા છે, હું તમને બતાવું. સબસ્ક્રાઈબને પહેલાં ખવડાવીએ. બહુ જ સરસ થયા છે. તમે પણ ઘરે બનાવજો. નાના ખાય, મોટા ખાય, બધા પણ ખાઈ શકે એવા છે.
મિત્રો, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો.